ઝઘડો ઓછા આયા છે એટલે.
અંદર બાળ બાળ કોઈ નાખવાનું નથી ને?
ये ये भी थक गए हैं, पूरा पूरा परेशान।
બસ વેડ તું પરેશાન વાળો.
हम चलो घर जा रहे हैं।
परसेवा कितना है।
અમારે અહીંયા કને પાણીની પરબ બનાવવાની છે. બોલ્યો
ઓય
है ना, क्या बोलो।
બોલે, આને બોલે, એના વિડીયો છે એટલે બોલશે.
हाय गाइस, हम हमारे क्षेत्र के साइड में बना रहे हैं परबड़ी। यहाँ पर देखो
કોણ છે કોણ?
पूर्वक હવે શું બોલવાનું?
બંધ કરીને. હેલો મિત્રો, જય માતાજી. આપણે અહીંયા પરબ બનાવીએ છીએ પાણી પીવાની. અહીંયા કને બધા ચાલતા જતા હોય છે રણુજા અહીંયા કને, એટલે આટલામાં કાંઈ પાણી પીવાની જગ્યા નથી. સોઈ ગામથી વાવ તરફનો રોડ છે, ભાટવર ગામ છે. અહીંયા કને પરબ બનાવવાનું અમે કામ ચાલુ કર્યું છે. પહેલાં અહીંયા કને પરબ બનાવી હતી, પણ ત્યાં બાવળિયા ને એવું બધું આવી ગયું એટલે પરબ લઈ લીધી ત્યાંથી. હવે અહીંયા કને બીજી નવી બનાવવાની છે. અહીંયા કને બનાવીએ છીએ પાણીની પરબ. અમારે ભાઈનો છોકરો આવ્યો છે કામ કરાવવા. એટલે તું કામ કરે ફટાફટ. ત્યાં લકડાની બનાવીએ છીએ. આવી રીતના લકડા ઊભા કરીને ત્યાં પાણીને માટલા મૂકશું. ચાલો તમને બતાવી, પાણીની પરબ બનાવીએ છીએ અમે. રેડી, કામ કર્યું ચાલુ પાણીનું. કેમ સમજો, અમારે મદદ કરવા આવ્યા છે ભાઈ.
કીધું તો કે રામાપીરને કીધું તો કે મદદ કરજો અમારી, અમે મહેનત કરીએ છીએ. જેસીબી આવી છે અહીંયા. જય રામાપીર, જય ધરણીધર. ભલા પડ્યું જઈશ અહીંયા. અમે આવી રીતે નાખતા હતા અહીંયા કને. મેં કીધું જેસીબી વાળો કોઈ આવે ને તો અહીંયા નખાવી દઈએ. તો આ ભાઈ આવ્યા છે, એ અમારી મદદ કરે છે.
આની ધૂળ ઘણી થાય.
પથરા મોઢે જૂથ જાય પથરા નાખે મોઢે માં જોખમ જૂથ લે પાવડે માર પથરા લવરાય.
પાંચ છ પાવડા નાખ.
પેલા બધા પથરા નાખવા પાસે ને.
હે
એ એક લાકડો ઊભો કરી પણ અહીંયા એક ઉપર એટલે માટી આવે ને અહીંયા બરોબર.
કેમ લકડા ચાક લકડા કરવાના
હા, અહીંયા કરી એમને ખો અહીંયા મેં પહેલાં કરી
હા, લકડા ઉભો કરી.
ખો પેલા અહીંયા પછી પથરા લાવીને માપની શું કરો
શંકર આવે
તો ફાયદો કરે સરખો થઈ જાય.
હું ખાડો જે દૂર આવી ગયો ને.
એટલે
દેખો છે.
એ તો ખોજો ઘણા એટલે આ ખોજ એટલે એ પટી જાય.
એ પડી ગયા પડા પડા
इनके हाथ में क्या है?
પડી का पड़ा रहा।
हाँ, क्या है तुम्हारे हाथ में?
कुछ भी नहीं है।
શું છે बताओ दे, बताए શું છે? गोला है, गोला ले।
हम जा रहा है इधर को।
क्या શું બોલે?
फाइन।
मेहनत चल रही है फुल परब बना लेके। आगे देखते रहो वीडियो में परब का काम। देसी
देसी नहीं।
देसी परब यात्रा के लिए।
ગામડા વાળા
पर बन जाए फिर आप आपको बताएंगे कैसे।
ये परब का परब बन जाए बाद में आप देखते रहो वीडियो में कैसे बनाते हैं। देख सकते हो इतना बड़ा खाडा किया है हमने, गोल गोल इधर से इधर माटी लाते हैं, सब इधर नाखते हैं, माटी भरा रही है। और ये जो इधर से भाई उठाने गए और इधर से ये इधर ना
બરોબર કરશે તાર મજા આવશે, મજા નહીં આવે.
ये भी थक गए हैं ना, पूरा परेशान।
मैं जान के साथ नहीं।
આ કે અમે થાજા જ નહીં, તમે થાજા પાછા તેમ જ બેઠા છો. મેં કથા કરતા.
આ આપણું ખેતર છે, ત્યાં પાણીના માટલા બે પડ્યા છે, ત્યાં ત્યાં પાણીના માટલા બે પડ્યા છે, ત્યાં ત્યાં મૂકવાના છે આપણે પરબ બનાવી. ત્યાં વરસાદનું વાતાવરણ છે, વરસાદ છાંટા છાંટા વરસાદ આવે છે. જોઈએ છીએ કેટલો વરસાદ આવે છે. આજે ઘણા દિવસે વરસાદ છે લાગે, બહુ દિવસ થઈ ગયા. આ ઝાડ છે, ત્યાં બરાબર માટલા મૂકી દઈએ. સવારે આવ્યા હતા, સરખું કર્યું બધું કમ્પ્લીટ. બાદી જેસીબી વાળો આવ્યો, બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા માટલા અહીંયા પડ્યા છે, તે માટલા લેવા આવ્યા છીએ. ને ભાઈને ત્યાં પાણી ભરવા મૂક્યો છે, એ પાણી ભરવા ગયા. ચાલો માટલા લઈ આવીએ. બરાબર બાંધી છે હવે, બરાબર બાંધીએ છીએ. ત્યાં મુહૂર્ત થઈ ગયો. જય બાબા રે. કમ્પ્લેટ તૈયાર થઈ ગઈ છે પાણીની પરબ. માટલો ધોવે છે, માટલો ધોઈ નાખે એટલે આપણે મૂકી દઈએ માટલો. ને અમારે મુહૂર્ત સારું થઈ ગયું. સોયગામથી ત્રણ ભાઈ જતા હતા, મોગર માએ ચાલતા શેણલ માએ દર્શન કરાયા છે.
રેડી જઈશ.
Ready ready.
હે પાણી મૂકવાનું થયું, પાણી પાવાનું થયું, એટલે સો ગામથી ત્રણ ત્રણ ભાઈ ચાલતા આવતા હતા, એટલે એમણે પાણી પી લીધું, એટલે અમારું સારું થઈ ગયું, મુહૂર્ત સારું થઈ ગયું.
સારું.
સારું.
પાણીની પર.
પાણીની બરફ કમ્પ્લીટ મુકાઈ ગઈ છે ને મુહૂર્ત પણ સારું થઈ ગયું છે. ત્રણ ભાઈ આવતા હતા અહીંયાથી ચાલતા, મોગલ માતા જતા હતા, શેણલ માતાએ સારા દર્શન કરાવી દીધા, પાણી પી લીધું ત્યાં અહીંયા. એ પણ તમને વિડીયોમાં જોવા મળી રહેશે. આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ફિર મિલેંગે દૂસરે વ્લોગ में. હવે પાણીની પરબો કમ્પ્લીટ મૂકી દીધી છે. જો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ ને પાણીની બોટલો બોટલો મારલો.